રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો 8:30 વાગી ગયા ને હીરાવી બીરાવીને આવી ગયો, મગમાં સકરું મારું, કારણ કે સવારના પોરમાં બીજું કંઈ કામ ધંધીનો તો હમણાં છે નહીં કંઈ, ટૂંકમાં નવરા જ જેવું છે હમણાં હાવ. એટલે સવારના પોરમાં છે ને એકવાર ચક્કર મારવાની કે રેઢિયાર માલ કિનીકોરથી આવ્યા ને કિનીકોર ગયા ને કેટલું નુકસાન કર્યું. આજે આવ્યા છે પણ આપણા મગમાં નથી પી ગયા. એ ઓલા બાબાને ને બધું બકાલું ને બકાલું ખાઈ ગયા હે, આપણે જે નથી આવ્યા અહીંયા મગમાં. અને આપણે ડીફાયર માર્યું ને એનો બહુ મોટો ફાયદો થઈ ગયો છે. મગમાં આવલ છે તો એ પાસે પાસે નીકળી ગયા, ખાઈ નથી શક્યા મગ, એટલા કડવા થઈ ગયા ને. એટલે ડીફાયર બે કામ કર્યું, એક જીવાતે ના ખાય ને બીજું રેઢિયા ઢોરાય ના ખાય. છોડવા ઘણા ભાંગી નાખ્યા પાંહરા વટાણામાં ઉની ગોરા, પણ ખાધા નથી. હજી આપણે ડીફાયર થોડુંક પડ્યું છે. આજ મને એવો વિચાર છે કે ફરતી કોરા એક એક પંપ છાંટી દઉં ને તો માલ આવે તો સીધા હેઠેથી ચાલુ કરે ને ખાવાનું, એટલે કડવું લાગે, એટલે માલને એમ થાય કે આ તો બધું કડવું છે એટલે ખાહે નહીં, એવું મારું માનવું છે. એટલે જરાક ઠાર બાર ઉડી જાય એટલે બે પંપ છાંટવા, એ બે ક્યારા આની કોરા, બે ક્યારા ઉની કોરા, વચમાં નથી છાંટવું, જેથી કરીને રેઢિયા ઢોર આવે ને વળકું ભરે તો લાગે કડવું. જોઈએ ને આપણો આઈડિયો, એવું કરવાનું છે. અને પાંચમું પાણી પાયું હતું ને મગમાં, એ મગથા ટૂંકમાં નામી જામવા માંડ્યા. હવે કહેતો હતો ને લુરખા નથી થતા, લુરખા નથી થતા, જો આ લુરખા માંડ્યા થવા. અને આમ પાછું ફ્લાવરિંગ લાગી ગયું. તમને આમ જરાક ઓલા કેમેરામાં દેખાડો, આ વાઇડ એંગલમાં નહીં દેખાય. જો તમે આમ જોવો ને તો બીજો માળ માંડ્યો લાગવા, ફ્લાવરિંગનો દેખાય પીરું પીરું, પાછા પીરા ફૂલડા માંડ્યા ઉઘડવા બધેમાં, પાણી આપ્યું ને એમાં. અને પાણી નથી આપ્યું ને એ તો હા પીરા પડવા જ માંડ્યા હે. એ હવે થોડાક દીમાં જ પાકી જાય. એમાં હવે ફ્લાવરિંગ બ્લાવરિંગ લાગશે ને, જે હિંગુ છે એ પાકવા માંડી હાવ. અને આમાં થયા રાખશે ટૂંકમાં વાહામર વાહામર હિંગુ જ્યાં સુધી જમીનમાં ભેજ છે ને ત્યાં સુધી. તમને જરાક કંટાળો તો આવતો હોય, કાયમ મગ ને ગુવાર, મગ ને ગુવાર, એ સિવાય બીજું કંઈ વાત જ ના હોય. હવે શું કરવું લ્યો, બીજું કંઈ કન્ટેન્ટ જ નથી આપણી પાસે. કંટાળો આવતો તો હશે પણ વાંધો નહીં, હવે હલવી લેજો. તો હું છે ને જરાક ઘુમરો માર લઉં, એકાદી રીલ બનાવી લઉં ઇન્સ્ટાગ્રામમાં, પછી આપણે કંઈક કામ ધંધીનો ગોતી. મિત્રો, પાછળ દેખાય ને એ મગ આપણા મગથી રાઈટ મહિનો દી વાહે છે. આમાં તમને ખબર હોય તો જીરામાં અજમા હતા ને અજમામાં વળી મગ વાવ્યા હતા ને પછી અજમા ને મગ બે પાડીને પાછા વળી ટ્રેક્ટરથી મગ વાવ્યા હતા. ટૂંકમાં મહિનો દી વાહે છે, હજી તો બહુ આની વાર લાગશે પાકતા.
અને આપણા મગના જ લગભગ 58 દિવસ થઈ ગયા છે, 60માં 2 દિવસ ઓછા, અને 65 દીમાં પાકી જાય. પાણી જો વધારે જડે તો 5-8 દી વધારે ખેંચે. બાકી હવે આપણા મગ બહુ તો 10-15 દીનો મામલો હે, એ આ પાયા ને ઈ, બાકી નથી પાયા એ તો 7-8 દીમાં જ કમ્પ્લીટ થઈ જવાના હે. ભારી મજા, બે મહિનામાં તો કમ્પ્લીટ થઈ જાય મગ. પાણી હોય ને તો ફાયદો થાય થોડોક, પાણી વગર બહુ હેલા ના થાય. હે મિત્રો, રાચીભાઈની વાયુમાં ઉલાળો નીકળે છે, તમને કદાચ નહીં દેખાય હરખું, દેખાય ખરું? આગળ ભમરી પડવાની છે વાયુમાં. પાણી જાય આમ જાય છે તનક હજાર ફૂટી મગ વાવ્યા ને ત્યાં
બાર પૂરો કર્યો તો ને.
બાર પૂરો કર્યો હતો ને એમનું.
લાઈન તો કેટલી પડી મેલી.
તો કે વાયુમાં નાખી તો મરાઈ જા.
હલવાનું કે ભૂમિ પડી ગઈ.
માથે વળ્યા મારી માથે. અરે
આ કેમ ખબર પડી ગઈ આમ?
લેંગો હલવાણો મારી માથે પડ્યો, રહી ગઈ તો ભાઈ મજા જ વિડિયા હોતા. બે ની ભમરી પડે,
ભમરી પડત કે ઘાટી પડત?
ઘાટી તો કામ પડે, પછી જીવતા રહીને તો ઘાટી પડે ને.
આ બે લબક લબક થાય.
આવે પાણી આવે બોરમાંથી.
આવ્યું આવ્યું.
હા, હવે ના ખૂટે 5ની મોટર જતા કીમાં આવે જતા
હવે હાલતું હોય ને માલિકો.
બરાબર મોટર માથે જ પડે તો ના ખૂટે. હવે એ દેખાઈ ગયો મોટર, હવે ઝૂમ મારવા દે.
લ્યો.
થઈ ગયું,
હા, પૂરું થઈ ગયું હવે.
હા, હવે ભમરી પડી જો.
હાઈડ હાઈડ થાય હવે.
જો ભમરી દેખાય, ભમરી હવા લઈ જાય હવે મોટર. તો ખાડુડી જરા કરાઈ.
ખાડુડી શું લીધું મોટર દીપડા ખાવ
શું લે મૂકે આવક છે ફરતી કોરા જરા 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 જરા, પછી આગો થાય નહીં વાય પૂડી બહુ
ફીકી કરી નાખી અડધી પાર્ટીશન નાખી દે વીસમાં
તો થાય.
હાલો થઈ રહ્યું, કરી દે બંધ.
ખૂડ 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 ખૂડ.
એ સામતભાઈ આવી ગયો વાડીને બાંધે આજ હવાના પોરમાં વારો. મને એવો રોકી લીધો કે બાંધવા લાગ વારો.
એ બાંધવા જ લાગે ને.
જાણે કેમ મારામાં આવ્યા હોય ઢોર.
તોડી નાખ્યો. હા,
મારે ફાયદો થઈ જાય, આ બાજુથી ઢોર નહીં આવે હવે.
ડબલ વાર આવી જાય.
વાં કિશનભાઈ બાંધી દીધો, અહીં સામતભાઈ બાંધી દે, એટલે એ ગુડકી લીધા સવાર થઈ જાય ને.
તારે તને ખબર પડી જાય,
ઊંડી ગોરા કે મારે એક જોવાનું રે રખોલું રાખવાનું.
રૂંગારો થાય તો ખબર પડી જાય. આ બે વાર ટપે તો ના તો ક્યાંક રૂંગારો થાય.
હા, રૂંગારો થાય. વારો હળી ગયો દિવસ છે પણ હાલે ને.
ત્યારે ગરીબ માણસ કઈ ના હોય.
તૈલ પ્રમાણમાં નામી છે વારો. તૈલ ખાય નહીં પણ બગાડે બહુ. એમાં કાનભાઈ તાજું પાયેલ હતું ને, આ દીધું ને
ફૂટ ફૂટ ખાડા કર્યા, એમાં સાંભળી નાખે ને રબ્બી મેલો તો એ હાલે.
ફૂટ ફૂટ
એમાં અરે ક્યાંક હલવાનું રમેશભાઈ
હાલી જાય એમ છે. કાઢવા લાગુ.
કાઢવા લાગતો. હા, ફાયદો કેમ?
હવે મિત્રો 11 વાગી ગયા ને આપણે ધોખે આવ્યા હતા, 10 વાગે આવ્યા હતા અને પાછા હવે ઘર જાય છે. અહીં બાપુને ચા દેવા આવ્યો હતો ને થોડાક પાણા હારવાના હતા. ફોન આવ્યો હતો કે જરાક આવ ને, તો જોરી કોથળો લઈને આવી તો જોરીથી કઈ હરાઈ જાય. હવે આપણે લેન નાખી હતી ને નાલીમાં ક્યાંક ક્યાંક પાણા નતા ને એ વીણી નાખી દીધા હેઠે જોરીએથી. કામ થઈ ગયું પૂરું. પાછા હવે ઘર તરફ જાય, તડકો જુલમ પડે હવે. હાલો મિત્રો 4:15 થઈ ગયા છે ને 4 વાગ્યા સુધી પિંજર ફરવડી. હવે જો અહીં શીખું મસ્ત સાયો આવે ને, ઠંડી ઠંડી હવા આવે તો એને આરામ કરીએ. હમણાં થોડાક દી હાવ આરામ છે. પછી આપણે મગનું કામ ચાલુ થાય ને તે પછી લગભગ વરસાદ થાય ત્યાં સુધી વેણું જ નહીં આવે. કામ બહુ જાજા પેન્ડિંગમાં પડ્યા, અટાણે કંઈ થાય એમ નથી. આ મગ ને ડૂસો એક ભાગવારી વાળીમાં સારવાનો છે. તો પહેલાં આપણે માંડવી છે એને વેચવી જોઈએ, વેચી હતી પછી ભરાઈમાં એ બધું ટૂંકમાં કામ દુનિયાનું છે, અટાણે કંઈ થાય એમ નથી. એટલે થોડાક દી પોરો છે, કાંઈ નહીં પોરો નામી મજાનો કામ તો કરવાનું જ છે. અને આજે આપણે દવા છાંટવાની છે 2 પંપની. હું સવારે કહેતો હતો, હજી થોડીક વાર પછી છાંટી, હજી તડકો પડે છે. 2 પંપે છાંટવા રોગે રોગે હું રોગે તડકાની છાંટવી. આને તો અવાજ ચાલતો હોય, લ્યો લુગડા ધોવાનો હાલે. અને બાપુ તો ગામમાં નીકળી ગયા, મારે કામ નથી. બપોર પહેલાં વાં ગયા હતા ધોકાવાડીમાં, બપોર પછી ગામમાં વ્યા જાય. મને ગામમાં હક થાય નહીં કામ વગરનું, એટલે આમ બેઠા હું નિરાંતે થઈ જાય. હાલો મિત્રો, આપણે સવારે વાત કરી હતી ને એ મુજબ જ આપણે હેઠાના બે ક્યારામાં હે ને ડીપ ફાયર મારી દીધી છે દવા. હા, અતિશય કડવી આવે આ દવા હે ને. હા હે ને પંપમાં નાખવું ને તો મોજા મોજા કંઈક પહેરાય તો હાથમાં કડવાશ જાય નહીં 2-3 દિવસ સુધી, પાકી ખબર છે, આપણે અનુભવ થઈ ગયો એનો. અને હવે છે ને મગના પાંદડા ને હિંગું ને બધું કડવું લાગે એટલે પરબારા માલ હે ને વડકું ભરે તો કડવું લાગી જાય. ઓહો, આ તો કડવું બહુ, પાછા મળી જાય કદાચ, એવું મારું માનવું હે.
ભેગી આપણે ઈરની હોય દીધી, એ નાખી દીધી એક પંપમાં, બે કામ થઈ જાય. કોઈક ઈર હોય તો મરી જાય અને મગે કડવા થઈ જાય. મિત્રો, 6 વાગી ગયા ને ગાજર ખોદવા ચાલુ કર્યા ને મેં, તો મને જોઈ લે શું મળ્યું. ઉનાળું મગફળી ભાઈ, છોટું જોઈ લ્યો, એમાં ડેડવા થયા નામી મસ્ત મજાના જોઈ લ્યો. ગાજરને પારી ભેરે ને ઉગી ગયા છે માંડવી, એમાં બે ડેડવા થયા. ઝાડવું તો જોયું તમે, હરી ગયું, ગજબ ના કહેવાય. મેં કીધું હાલો જરાક આનો વિડીયો લઈ લઉં. હવે મંડું ખોદવા, બાપુ તો કંઈ આવે. આ હે ને પછી ખોદી અને ખાવા થાય લીલી માંડવી. અટાણે લીલી માંડવી કીને જડે? બાઈક વાળા હોય એને જડે. હાલો, કંઈક 45 મિનિટ પછી આપણે આટલા બધા ગાજર ખોદી નાખ્યા હે. હવે હાલશે અટાણે સવારે બે ટાઈમના થઈ ગયા. હવે આપણે ઓલી મગફળી મળી હતી ને એ ખાવાની ટ્રાય કરી, બી નામી ભરાઈ ગયા. જો અમે આમ ભરાવતા દાણો થઈ એકદમ છે ને. હમણાં દિવસ સ્વાદ નથી આવતો, હજી આવો જોઈએ નથી આવતો ઓરિજિનલ. આમાં પણ મસ્ત બી ભરાઈ ગયા. થોડોક ડૂચા જેવું લાગે, આમ મીઠાશ નથી દેતું. તો વાંધો નહીં, શાકવા તો જોયું આપણે બે ચાર બી. હવે આને વા લઈ જઈ, વડા વડા ગાજરના કટકા કરવાના છે, થોડીક મકાઈ વાઢવાની છે, એ બધું કરી લઈ પછી ભેંસ દોઈ લઈ અને વિડીયો કરી નાખે અહીંયા પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. હે, લેવરાવો તો ભારે કામ થાય. માં કે લેવરાવું જોરી એકલો મૂકવું તો નહીં, પણ વળી પછી કોણ શું પડે. કાલ માં વખાણ કરે. હા,
હાલ અસલ કાઢ લીધા, જરાય નથી કાપવાનું.
એ કે આમાંથી આથણા કરવા કે એવા કાઢ્યા છે ગાજર. વખાણ કરે, હું કાલે ખોદી નાખે. આ કેમ શીખતા સોટાડ્યા?
હે, માથું દુખે ભાઈ.
ઘઉંના લોટના કાગળ ને શીખવું સોટાડ્યું તો હું શું મારે તો માથું ઉતરી જાય.
શું મારે હબકા ના નીકળે.
હાલો હાલો તો.